નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્ત્વના સમાચાર. આજે કપાસના ભાવ કેવા રહ્યા, કપાસના વાયદા બજારની સ્થિતિ સાથે જ તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એમસીએક્સ વાયદાથી વિડીયોની શરૂઆત કરીએ તો એમસીએક્સ કોટન વાયદાની અંદર સતત વાયદો નરમ પડી રહ્યો છે. આજે પણ વાયદો 70 પોઈન્ટ નરમ પડીને 55,450 રૂપિયાનો જોવા મળી રહ્યો હતો. જ્યારે ન્યુયોર્ક કોટન વાયદાની અંદર પણ આજે ઢીલાસ હતી ને વાયદો 68.40 પોઈન્ટ જોવા મળી રહ્યો હતો. સાથે જ ખોળ વાયદામાં આજે કોઈ મોટી હલચલ નહોતી જોવા મળી. તો હવે હાજર કપાસની બજારોમાં સેન્ડર મુજબ આજે પણ 10થી લઈને 20 રૂપિયાનો બજારમાં પ્રતિ 20 કિલોએ બજાર નરમ હતું. એવરેજ સૌરાષ્ટ્રની બજારો આજે 10 રૂપિયા જેટલી ઘટી ગઈ હતી. રૂના ભાવ ઘટી રહ્યા હોવાથી કપાસ બજારને પણ ટેકો મળી રહ્યો છે. ખાસ કરી કપાસિયા સીડ અને ખોળની ગરાગી નથી, તેના કારણે ભાવમાં અત્યારે ઢીલાસ છે અને લેવાલી પણ ખૂબ જ ઓછી છે. તો હાલ અત્યારે કપાસના ભાવ લગભગ માર્કેટિંગ યાર્ડની અંદર તેની ક્વોલિટી મુજબ 1400થી લઈને 1620ની વચ્ચે સાટા થતા જોવા મળતા હતા, જેમાં મોટા ભાગે ખેડૂતો પાસેથી 1400થી 1520 સુધીમાં સાટા થઈ જતા, તો ગામડે બેઠા 1400થી 1500માં સાટા થતા હતા. જો કે અત્યારે રૂ બજારમાં પણ મંદીનો દોર યથાવત હતો ને આજે 356 કિલોની રૂની ગાંસડીની અંદર 150 રૂપિયા ઘટ્યા હતા. તો આગામી સમયમાં રૂ બજાર કેવું રહેશે તેના ઉપર કપાસનો બજારનો આધાર છે. તો હાલ ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ 1325થી 1540, અમરેલી 950થી 1570, સાવરકુંડલા 1450થી 1565, જસદણ 1350થી 1535, બોટાદ 1180થી 1550, મહુવા 1300થી 1485, ગોંડલ 1301થી 1586, જામજોધપુર 1300થી 1600 રૂપિયા, જેતપુર 716થી 1616, ભાવનગર 1322થી 1536, જામનગર 1200થી 1620, બાબરા 1390થી 1585 રૂપિયા, વાંકાનેર 1220થી 1528, મોરબી 1350થી 1540, રાજુલા 1400થી 1525, હળવદ 1350થી 1539, વિસાવદર 1125થી 1531, તળાજા 1411થી 1527.